DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ જ્યોતિ પાર્ક સોસાયટીમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં તીર્થક્ષેત્ર એવા પાવાગઢનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમા વિસ્તારની જ્યોતિ પાર્ક સોસાયટીની બહેનોએ શ્રીજીની સ્થાપના કરી છે, જેમાં તીર્થયાત્રા પાવાગઢનું પણ ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં રોપવે સાથે પાવાગઢમાં આવેલ તમામ તીર્થધામ બતાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. જો કે આ ડેકોરેશન સોસાયટી તેમજ સ્થાનિકોને આકર્ષણ જમાવતા ગણેશ પંડાલમાં ભીડ જોવા મળી રહી છે.
આ જ્યોતિપાર્ક સોસાયટી છે, 102 નંબર છે, જ્યાં અમે લોકોએ ગણપતિની સ્થાપના કરી છે. અમે લોકો 7 વર્ષથી ગણપતિની સ્થાપના કરતા આવ્યા છે. આ વખતે અમે પાવાગઢની થીમ રાખી છે અને આમાં જેટલી પણ વસ્તુ અમે યુઝ કરી છે એ બધી વેસ્ટેજ છે, જેમાંથી અમે આખું ડેકોરેશન કર્યું છે. જેની માટે અમે લોકો મહિલા મંડળ પ્લસ અમારી સાથે જેન્ટ્સ પ્લસ અમારા છોકરાઓએ પણ અમને બહુ જ સાથ આપ્યો છે. અને તમે જોઈ શકો છો કે અમે બને ત્યાં સુધી પાવાગઢની ઝીણીમાં ઝીણી ડિટેલ કેચઅપ કરવાનો ટ્રાય કર્યો છે.